Sarvadar ગામે પાણીના પ્રવાહમાં તણાયેલ બાળકીનો મૃતદેહ મળી આવ્યો. ghogha તાલુકાના sarvadar ગામે રહેતી અને ધોરણ 6માં અભ્યાસ કરતી સોનલ અશોકભાઈ ચુડાસમા નામની 12 વર્ષની બાળકી તેની વાડી પાસે રમતી હતી અને તે વેળાએ વાડી નજીક આવેલ નેરા પાસે પહોંચતા આ બાળકી નેરામાં વહી રહેલા વરસાદી પાણીના ધસમસતા પ્રવાહમાં તણાઈ જવા પામી હતી. બનાવ અંગેની જાણ થતાં જ ગ્રામજનો તેમજ વહીવટીતંત્ર દ્વારા પાણીમાં તણાઈ જવાથી લાપતા થયેલ બાળકીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને ઘટનાની જાણ તંત્રને કરવામાં આવી હતી, જેને પગલે અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. સ્થાનિક તરવૈયાઓની ટીમ અને તંત્ર દ્વારા બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજરોજ સવારે 9:30 કલાક આસપાસ તણસા ગામના ભેકડિયાના નાળા નજીકથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. ghogha પોલીસે ઘટના સ્થળે દોડી જઈ લાશનું પંચરોજ કામ કરી બાળકી સોનલના મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ghogha સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી અકસ્માત મોત સંદર્ભે કેસ કાગળ કરી આગળની તજવીજ હાથ ધરી હતી. બનાવને લઈ રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પ્રતિનિધિઓ પણ ghogha સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા. બનાવને લઈને sarvadar ગામમાં ભારે અરેરાટી સાથે શોકનું મોજું ફરી વળ્યું હતું. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.